લો હવે
બિયાડો તો મત કેવા આવે છે તો આટણ ચમ આટલું મોડું કરી આપો તમે?
હવે તમે ઉભરતા નથી. મારે પાણી હેડતું હતું મગફળીમાં
ઓય, આટલી વાર ચમ કરી?
તો આ બધી
આ બધી જો રહી ને એક તમે લઈને તો તમારે દુશે. તો કાલે એક વરે લાવો એ તો ભૂતની.
ખાલી ખેતરમાં થા લઈ તો બિયા તો નથી, એ મને લઈને દઉં હું.
હા, તો આ ટીપણ લઈને તો તમે. હા, તો ઓટો મારીને આવો ક્ષેત્રમાં, એટલે હું ટીપણ ખાઈ દઉં.
હા, મોટર મારીને આવું રહો, એ બસ ખાઈ ડાંગર રડે.
હા હા રે
હા હા, આજે મફતનું ખાવા થઈ જશે મારે, પણ એ તો વાવશે નહીં આજે. હા હા, બીક લાગવા માંડી છે. હવે તો મારે ઘર જવું પડશે. મારી માએ મને ના પાડેલ છે કે આ ક્ષેત્રમાં આવતો નહીં. હવે મને લાવવા દે ઘરે. હવે
આ તમે કેમ આટલો શાક કેમ લઈને આવ્યા? થોડો વધારે લઈને આવતો સવારે.
સવાર તો બધા લેતા.
સવારના થોડા વહેલા આવતો એમ તમે મારા કરતા વધારે પડે. સારું સારું, તો તમે સારું.
હા, તો બિયા નહીં ભૂલી જાતો. હા, કોબી લાલો કોબી ચાલો મને ભૂખ લાગે છે.
એટલે પ્રોબ્લેમ લઈને
ભૂરિયા નજર ના ઉતરતા ગમે તે રેડી.
હા, સારું સારું, એ તો તમારે ના કેવું પડે, ભૂરિયા નેસ જ લેવું,
કાલે ગમે તે ભૂકે ફોટો મારવા ના રાતો રેડી.
નેસ જ લીધા ને.
ગમે તે ભય ભલે રાતા હું ભૂલી ખાવા રેડી.
હા રે
હવે હું ઘરે જઈને જે હોય તો કૂતરો બિયા મારતા નહીં હોય ઘર ખાલી રેડી.
એ
હેડો હું
પોતે કે છે કે ભૂત લાગે છે, જેવા લાગે હાથ પાડો ભલાઈ જાય. ઓહો, કોણ પડી ગયો? ખબરમાં કોણ બરોબર બધું કરવા જાય શાળા પણ એવું ભોગે છે ને. શાળા મારે છે, ભોગે છે, કોબળો પડી ગયો છે ખર્ચા ખબર પડી નહીં. એવી પડે શિયાળાની. ઓહો ઓહો, કોક તો થઈ છે. બધા કે છે કે ભૂતિયું ક્ષેત્ર છે, તો મારે ન્યા તો નથી ઉતરવું. ઓટો મારવા તો આવવું પડશે. બતી કરું હાલ તો, પછી હું ઓટો મારવા બતી કરવા ગયો છે તો નહીં. કોબળો બે વખત પડે, હોગ વળન પડતો કરે છે, હોગ વળન પડતો કરે છે. એ તો ખરી એ કાઠું બી આવતો નથી. એ તો નહીં રોદડા બોદડા શાળા પણ એવી ભોગારી છે. બીક આવે છે, આવે છે. ધીરે વાગે હવે હોગ વળન પડે છે કોબળો. ઢાઢે એવી વાય છે. ખાટલો વાસો કર્યો કોક ના છે. ખાટલો વાસો કર્યો કોક તો થઈ છે. સો નહીં બીક આવે છે. બીડીએ ઇંથી લાવી આજ તો. કાલ તો લાવશું રે, આજ તો લાવી નહીં. ઊંઘે ઉડતી નથી. શું કરશે? એક બાજુ ઢાઢવાય છે, શિયાળો પણ આવ્યો છે. શું બીક પણ લાગે છે. હવે ઊંઘે હવાય નથી ગયું. શું કહું, નેસો તો આવવાનો ના પાડ્યો છે. બીક આવે છે. કાલ તો નહીં આવું, ગોદડું લાવવાનું છે. કાલ તો નહીં આવું, જતો રહે. એક આજ રાત નીકળે બી તો સારું. આજ જીવતો રહી ગયો ને તો સારું કહેવાય ને, કે આજ કાઠું લાગે, રહેવું તો નથી છે. તો કાલે સવારના વહેલા આવવા જો શું કે હું તો ના પાડો. આ છે તો હવે મને બીક લાગે, મારે તો નથી રહેવું. આયો રસો છાતી વાળો થઈને કીધું પણ છે કે બિયાશો તો નહીં, પણ હવે બીક આવે. કાલે તો કેવું છે, બે જણા હશે તો હું રહું ખેતરમાં, નકા મોરેવાનો નથી, કેમ કે બીક આવે મને. અને પૈસા પણ લીધા રહ્યા. કાલે તો કેવું જ પડશે, બે જણા લાવો, નકા મારે રહેવું નથી ખેતરમાં, બીક આવે મને. હા, ઊંઘ આવે મને, હુઈ રહેવા જો. હવે એ હુઈ રહેવા જો. ઊંઘ આવે તો ઓકે, ઊંઘે આવવા જતી નથી. મને એવી આવે છે, ઊંઘ આવવા જઈ રહી. આ તો ખતરા વાળો છે, તારે એંડા હાલે છે. મનીએ પણ ભોકારી છે, એંડા હાલે છે, કોઈ છે નહીં.
તો ખતરા વાળો છે. આજની રાત તો નીકળી જાય ને, હાલ તો નહીં ઉપર દાડો ઉગ્યા પર તો સારો છે. ઊંઘે પણ આવતી નહીં, બીક લાગે. તો શું ચારે કોર કાળો ઘર ધોળે છે કરો. હવે તો રહીને કંટાળો છે ને, કાલે ખબર હોત તો હું પહોંચી ગયો. ઊંઘ આવવા જઈએ નહીં તો સુઈ રહ્યો એમ ઘરે. હવે નકા ખેતરમાં મારવા જવું પડશે, નકા ખાવા દે નહીં. એ તો ખરી શું મારે તો ન નીકળવાનું ખરી. કાલે તો ચારે કોર કોઈ નહીં. કાળો તો શું મારે છે આવું બિગાડ્યો એકદમ, મને એકદમ કને આવી ગયું એ ચારે કોર. એ તો હાથો ભૂત વાળો બી આવતો ને. હવે થોડા થયા ભેટી કરવા છે. દો દણા છે એટલું છે, ક્ષેત્રમાં જવું પડશે, જવું પડશે, તારે જવું પડશે, જવું તો પડશે. હવે તો તારે 25,000 આલ્યા, જવું તો પડશે, ઓટો મારવા જવું પડશે. ઈ આવું ઓઠે પણ આવે.
બીક આવે. અરે બાબા, શું આજ આજની દાડો આજની રાત નીકળે તો સારું. આ તો વહેલો જતો રહે. પછી વાત કરે.
કેમ ટવકા પાડે?
આવું પડે.
શેમ ટવકા પાડે તમે?
અરે અમદાભાઈ, તમે બોલો યાર, શું કરો તમે હોય આટોણે?
હા, કેમ તમે ટવકા પાડતા? હું એને પાણી વાળતો હતો.
એવું છે એમ?
હા,
અરે હું તો એવું પસ્તાણો હોય રહી.
કેમ ભાઈ?
અરે એવું વીતે છે ને, ભોગાવા જ નહીં ગયો તો.
તમે હુઈ દો, હું બેઠો છું હવે તો.
તમે બે તો હું હોઈ જાઉં.
હા, હું આ બેઠો, તમે હુઈ દો હવે. હું ભાડું પણ ચેવું આવે છે ઈ હેડો.
હા, તો તમે અહીંયા બેસશો ને તો મને ઓઘાવશે, નકા એવી તો મનિયા કૂકે છે.
પણ હું ભાડું આજ તો કેવું આવે છે ઈ હેડો.
અરે આ 25,000 તો કાંઠે પડી જવાના.
આવજો પાછા.
હવે બીજો લાવે કે નહીં? હવે તો મારે સવારનો વહેલો જતો રહેવું.
તમે તો મોટી મોટી ફાડતા હતા, તમે ક્યાંથી લાતા છો અમને?
એ ફાડતા હતા, આવી ખબર નથી કે આવું જાગે છે.
તમને બોલી કરીને લાયા છે હોય.
તો બોલી કરી હાથી, આવું જાગે આવું કાઢવું છે. આ તો મેં પહેલી વખત ભાળ્યું છે.
તમે વાતો તો મોટી મોટી કરતા હતા, હું ભૂતથી નથી બીયાતો.
મોટી મોટી વાતો કરતા એ હાથી વાત તમારી, પણ આવા હું મેં પહેલી વખત આવ્યો છું.
હા,
નકર હું બધે દઉં છું, ગમે તેવું ભૂત ભાળ્યું મેં, પણ આવું નથી ભાળ્યું હતી.
તમે તો હજી તો નથી આવ્યું ભૂત હજી તો.
ભૂત તો એવું વીતે છે ને, કોઈ રેવા જ નહીં જતો.
હમ
ઘડીક ભૂજે ઓછા કરે, ઘડીક કોબળો તોડે, કોઈ રેવા જ નહીં જતો.
આ તો
સવારનો ઘણા કોક હતી અહીંયા.
નથી કોઈ બાપા, નથી બતી.
અરે અહીંયા કોક છે, તમે બેહો તો હું હુઈ રહ્યો, નકા મને ઓઘાઈ ના આવે.
આ દેખો, કોઈ નથી, પણ કોઈ નથી ભળો, કોઈ નથી.
મને કેમ એવા ભણકારા થાય?
તમને ભણકારા થાય, હુઈ દો હવે, કોઈ ભણકારા ના હોય.
હું હુઈ દઉં, તમે બેઠા તો મને ઓઘ આવશે, નકા ઓઘ નહીં આવે.
હા, હુઈ દો. હા, મોય બેઠો, હુઈ દો. હા, હુઈ દો, હુઈ દો. હું પણ ભાળું કેવું ભૂત આવે. આ વળી કે છે કે ભૂત છે, ભૂત ના હોય કોઈ. આ હું કરું ખડે ખાઈને પાણી વાળું છે જ નથી કરતું. મારે પણ ઓટો મારવા હા, ભલે હોય ભૂત, પોતે કહેશે ને કે ભૂત છે, મારે પણ દેખવું છે કેવું તો ખરી.
નથી પણ ક્યારે બિયા છે પર જોયું તો ખરી, વાત એની સાચી છે, જોયું તો ખરી, પણ એ મારે બી આવું તો છે નહીં. હા, એના ખેતરમાં કોક છે તો ખરી. મેં ચારે બાજુ તો છે તો ખરી, છે તો ખરી, ઓય કોક છે તો ખરી. હા, એના હુઈ જતો છે. હવે કેવું નથી હોય એને ને કે અરે બિયા છે પરા. હવે હું ઘરે જઈને હુઈ જાઉં. હમ, ને કે અરે બિયા છે પરા, મને ખબર છે. હવે બાપડાને એક દાડો નીકળવા જરો. હવે હું જઉં પૂરો ઘરે. હવે તમે હુઈ જાવ હો. હા, આ કહેતો છે પોતે ભૂત તો પોતાને હું હવાના તો કહીશું બરો, પોતે મોટી મોટી ફાડતા હતા, પણ એ ભૂત તો છે. બીક તો મને લાગી છે. હવે એકલા લાગવાની છે ને, મને બીક બહુ લાગી. આ છે ભૂત હાસું. હવે શું કરું? હું એને ઉઠાડું તો આર્યા બીયા છે. હવે બે મોજ ફસાઈને બેઠો હું. હવે એ જઈને ઊભું તોય ના, મને પણ બીક આવે થોડી થોડી. થોડો ધેમો ધેમો ઘરે હેડ્યો છું. ઓય છે તો ખરી, હાસું છે, મને લાગે. મને પણ મારે પણ શું કરવું? એ તો વાત તમારી સાચી છે.
શું છે?
મને પણ કોઈ ભણકારા લાગે છે.
તો હું તો કેતો હે
તમારી વાત સાચી છે. મને પણ હું જાતો તો ઘરે અને ભણકારા કોક બોલ્યું,
ચાડીએ હા હા,
ભૂત છે તો ખરી આ ખેતર.
તો તમે ભેગા આવો તો આપણે હુઈ બે.
હા, તો આપણે બે સુઈ જા, સવારનો દાડો ઉગે અને હું ઘરે જાતો રહું.
હવે સવાર ના ઉગે દાડો તો તમે જો ને હું દઉં
હા, હવે મને પણ બીક લાગવા માંડી.
તો હવે આપ બે ભેગા હોય તો બીક નહીં આવે.
હવે ઊંઘવું પડશે. હા, કે પછી બીક આવે મને તો.
મને એકલા ને બીક આવે.
ગોદડું લાય, ગોદડું કોણ તોડ્યું? ગોદડું તોડ્યું
તો તો ખેતરમાં તો લાગે જ બિયાવાનું તો નથી.
લાગે. બધી કરી ચેક કરી કે પછી મને બીક આવે.
દીકરો દેખાતો તો નથી.
કોઈ છે તો નહીં, તો છે ક્યાંથી ગોદડું?
હા, ભૂતિયું ખેતર જ છે. એ આજ સવારનો વહેલો ઉપડી ગયો તો
મારે સવારના વહેલું ઘરે જવું પડશે, ને કે હું જીવું કે મરું હવે પાકું છે. હવે સવારે ખબર પડે. તાવ તો આવશે ને મને, દવાખાને તો જવું પડશે.
વહેલો દવાખાને જવું પડશે, મારે જવું પડશે.